રક્ષાબંધન પર્વને લઈ નડિયાદ એસટી ડેપો દ્વારા વધારાની બસોની સુવિધા કરાઈ. રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે મુસાફરોની ભીડને પહોંચી વળવા માટે નડિયાદ એસટી વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. અમદાવાદ, વડોદરા, પંચમહાલ અને દાહોદ જેવા રૂટ પર મુસાફરોની સંખ્યામાં વધારો થતાં નડિયાદ બસ ડેપોએ 7મી ઓગસ્ટથી 11મી ઓગસ્ટ સુધી વધારાની બસો દોડાવવાનું આયોજન કર્યું છે. આ ઉપરાંત આવતીકાલે, એટલે કે શનિવારે, પૂનમ હોવાને કારણે ડાકોર અને વડતાલ જેવા યાત્રાધામો તરફ પણ વિશેષ બસોનું સંચાલન કરવામાં આવશે. નડિયાદના ડેપો મેનેજર કે કે પરમારના જણાવ્યા મુજબ, ડાકોર માટે 15 અને વડતાલ માટે 5 વધારાની બસો ફાળવવામાં આવી છે. ટ્રાફિક અને મુસાફરોની જરૂરિયાત મુજબ બસોની સંખ્યામાં વધારો ઘટાડો કરવામાં આવશે. આ સુવિધાનો લાભ ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના કુલ 11 ડેપોના મુસાફરોને મળશે, જેમાં નડિયાદ, બોરસદ, ખંભાત, પેટલાદ, માતર, કપડવંજ, ડાકોર, બાલાસિનોર અને મહુધા ડેપોનો સમાવેશ થાય છે. આ વિશેષ આયોજનથી રક્ષાબંધન અને પૂનમના પર્વ દરમિયાન મુસાફરોને તેમના ગંતવ્ય સ્થાને પહોંચવામાં સરળતા રહેશે. રિપોર્ટર નરેશ ઘનવાણી, નડિયાદ.